તો મારા ભાઈઓ, બગદાણા વિવાદને લઈને કહેવામાં આવતો મેટર તો દિવસે ને દિવસે વધતી જાય છે, પણ તેનું નિરાકરણ હજી સુધી મળી ચૂક્યું નથી. એ માટે કહેવામાં આવતું હું તમારા માટે લઈને આવી ગયો છું મોટા સમાચાર. એ પહેલાં મિત્રો, તમે નવા આવ્યો તો આ વિડીયો તમારા મિત્રો સુધી જરૂર ને જરૂર પહોંચાડી દેજો, જેથી કરીને લોકોને પૂરતી માહિતી મળી શકે. મિત્રો મિત્રો તો મારા ભાઈઓ, નવનીતભાઈને ન્યાય આપવા માટે કહેવામાં આવતો કોળી સમાજના અમુક લોકો કહેવામાં આવતો મેદાનમાં ઉતરી ચૂક્યા છે, તેમ છતાં પણ કહેવામાં આવતો નવનીતભાઈને ન્યાય મળ્યો નથી. તો હાલ મિત્રો, સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કહેવામાં આવતો બગદાણા કેસમાં SIT સમક્ષ નિવેદન આપવા પહોંચી ગયા છે નવનીતભાઈ. તો મિત્રો, તમને શું લાગે છે કે આજે થવાનો છે મોટો ધડાકો? તો મિત્રો, પહેલાં તો તમે આ વિડીયો ધ્યાનથી જોઈને તમારા મિત્રો સુધી જરૂર ને જરૂર પહોંચાડી દેજો મિત્રો.
મને વિશેષ નિવેદન લેવા માટે અહીંયા બોલાવ્યો છે, એટલે હું અહીંયા આવ્યો છું. મારી પાસે જે પ્રૂફ છે એ હું રજૂ કરવાનો છું અને મારું જે પહેલેથી જે છે આરોપી, એનું નામ જયરાજનું એ પહેલેથી લખાવેલું જ છે, મેં અને લખાવવાનો છું.
પણ જો અત્યાર સુધીની તપાસમાં એક પણ જગ્યાએ જયરાજ આહિરનો કોઈ જગ્યાએ રોલ છે તે પ્રસ્થાપિત થયો નથી, તો પછી કેવી રીતના નામ છે તો એ આવી આવી શકે?
મારી પાસે પ્રૂફ છે ને એમના.
પ્રૂફ શું હોઈ શકે તમારી પાસે?
એ છે, વિડીયો હોય છે, ઓડિયો છે, બીજા જીવતા માણસો છે.
તો મારા ભાઈઓ, તમે આગળનો વિડીયો જોઈ ગયા છો. એ પ્રમાણે મિત્રો, વાત કરવામાં આવતા શું નવનીતભાઈને SIT ટીમ દ્વારા ન્યાય મળશે? તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જરૂર જણાવી દેજો મિત્રો. જય હિન્દ.